Bhavnagar ના કોળિયાકથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ભાવનગરના koliyak ગામ ખાતે બસ પાણીમાં ખાબકી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. koliyak નજીક આવેલા પુલ પાસે Tamilnadu passing ની બસ આવતી હતી. એ દરમિયાન બસ નાળામાં ખાબકી હોવાના સમાચાર મળી રહ્યા છે. બસ નાળામાં ખાબકતા એકાએક પાણીનો પ્રવાહ આવી જતા બસ પાણીમાં ફસાઈ હતી. બસમાં રહેલા મુસાફરોને કાઢવા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલ પોલીસ તંત્ર, વહીવટી તંત્ર અને સ્થાનિકો દ્વારા બસમાં રહેલા લોકોનું rescue ની કામગીરી હાથ ધરવામાં આવી છે. બસમાં પચીસ જેટલા મુસાફરો સવાર છે. તો હાલ Bhavnagar koliyak ગામ ખાતે બસ નાળામાં ખાબકી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તંત્ર દ્વારા rescue ની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે.
અંદર પબ્લિક છે?
હા, ફૂલ ભરેલે આયા.
બજારા ખલવાઈ ગયા. તો પણ હવે ઈ ઓલા ઓલાને પણ ક્યાંથી કાઢશું? કાંઈક દોડા બોડા કાંઈ ઉભો રે તો.
હા, હવે કોક મરી જાય અંદર, જો બસ જી અંદર.
એ ઓલા સરપંચને કોકને ફોન કર.
એ જયદીપભાઈ, છત્રી ક્યાં ગઈ? હાલો.
ફોકસ ઓલું છે ને, પાછળ છે. ફોકસ લેવાનું છે ને, લાઈટ પડે ઈ જ આપણે.